જિલ્લા સમાહર્તા શ્રી તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને પૂરથી અસરગ્રસ્ત વાણિજ્ય એકમોને પૂર સહાય વિતરણ કાર્યક્રમ ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે જિલ્લા વહીવટી તંત્રના નેજા હેઠળ પૂરથી અસરગ્રસ્ત વાણિજ્યિક એકમોને પૂર સહાય વિતરણનો કાર્યક્રમ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે મહાનુભાવોના હસ્તે વિવિધ વિસ્તારના વેપારી વર્ગને સહાયના મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી ટીમના તમામ અધિકારીઓ અને પદાધિકારીઓના સહિયારા પ્રયત્નો અને રાઉન્ડ the clock ચાલતી કામગીરી થકી મુશ્કેલ ઘડીને આપણે પાર પાડી હતી. આ તબક્કે કામ કરનાર તમામ અધિકારી અને કર્મચારીઓનો આભાર માની તમામની કામગીરીને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખ કૌશિકભાઈ, અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ તાલુકા પંચાયત પ્રમુખ ઝઘડિયા, પ્રાંત અધિકારી શ્રીમતી નૈતિકા પટેલ, પ્રાંત અધિકારી જે એસ બારિયા, પ્રાંત અધિકારી અંકલેશ્વર, general manager C D I C Bharuch, lead bank manager, વેપારી મંડળના પ્રમુખ ઇમ્તિયાઝ પટેલ અને મોટી સંખ્યામાં જિલ્લાના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર ત્રેવીસના પૂરના જે અ, દુકાન અને ધંધાર્થીઓનો જે પેકેજ આપવામાં આવેલું હતું, એના તમામ લાભો આજે અમે એક જ કાર્યક્રમ થકી તમામ લાભાર્થીઓને આખા જિલ્લાના અને આજે ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે. એમના અકાઉન્ટ્સમાં પેમેન્ટ પણ થવા માંડ્યા છે અને અમને એ અમારી ટીમે જે રીતે એક વર્કઆઉટ કરીને ગોઠવ્યું છે એ પ્રમાણે લગભગ કાલ સુધીમાં આ તમામ સહાય પૂર્ણ કરવામાં આવશે. આપને જણાવીએ કે સોળસોથી વધારે લોકોને ચાર કરોડથી વધારે મોટી રકમના સહાય આજે એક જ કાર્યક્રમથી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. Thank you.
આજે ભરૂચ ઓમકારનાથ હોલમાં મને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સાહેબની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લાના જે વેપારીઓને ગયા વર્ષે ફ્લડના કારણે જે નુકસાન થયું હતું, રાજ્ય સરકારે વેપારીઓ માટે જે પેકેજ જાહેર કર્યું છે, એ તમામ વેપારીઓની હાજરીમાં લગભગ ભરૂચ જિલ્લાના સોળસો ને બેતાલીસ જેટલા વેપારીઓને ત્રણ હજારથી લઈને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય રાજ્ય સરકારે આપી છે. ગઈકાલથી જ વેપારીઓના એકાઉન્ટમાં નાખવાની શરૂઆત થઈ છે વહીવટી તંત્ર દ્વારા. આજે અને આવતીકાલ સુધીમાં જિલ્લાના તમામ વેપારીઓને સહાય મળી જશે. આ તબક્કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ ઐતિહાસિક પેકેજ વેપારીઓને મદદ કરવા માટે જે આપ્યું છે, એના માટે રાજ્ય સરકારનો આભાર માનીએ છીએ. અને આ તમામ કામગીરી જિલ્લાના વહીવટી તંત્રએ માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે પૂરી કરી છે અને સહાય પહોંચાડી છે, એ માટે જિલ્લાના વહીવટી તંત્રનો પણ આપણે આભાર માનીએ છીએ.